jay mataji, jay Dwarkadhish બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને, અમે પણ ખૂબ જ મજામાં છીએ. આજે તો આખો દિવસ વ્લોગનો શૂટિંગનો કઈ ટાઈમ મળ્યો નહોતો, કા મમ્મી?
હા.
મારા મમ્મીની વહી ગયા હતા વાડીએ અને હું હતો આજ આખો દિવસ દુકાને, કારણ કે થોડોક બીમાર હતો એટલા માટે રજા પડી દુકાને બહુ ઝાઝી, એટલે માટે દુકાને કામ ઝાઝું ભેગું થઈ ગયું હતું, એટલે આખો દિવસ દુકાને કામમાં હતા, એટલે વ્લોગનો શૂટિંગનો કંઈ ટાઈમ મળ્યો નહોતો. પ્લસ આજે મસ્ત એક રેસીપીનો વીડિયો બનાવવાનો હતો. મારા મમ્મી મસ્ત દેશી ગામડાની રેસીપી બતાવવાના હતા તમને બધાને, પણ એની સામગ્રી કંઈ મળી નહીં એટલે એ બધું કેન્સલ થયું. પણ આજે મેં કીધું આજે નવા જ અંદાજમાં તમારી સાથે નવી વાતોચીતો કરીએ થોડીક, અને આમ અલગ યુનિક બનાવીએ કંઈક, એટલે તમને કંઈક નવું પીરસી એવું મારો કંઈક પ્લાન હતો. એટલા માટે મેં કીધું સાંજે નવરા થઈ જાય વાળું કરીને, પછી મેં કીધું આપણે બધા સાંજે પાછા મેળવી, કા બરાબર ને મમ્મી? હે ને? દાંત કાઢે છે ને એટલે હમણાં જોજે કેવા કેવા દાંત કાઢે છે પછી હું કહું, કારણ કે આજે આપણે વાતચીત કરવાની છે કે મારા મમ્મી પપ્પાના લગ્ન થયા એ વખતની વાત કરવાની છે, કારણ કે એના મેરેજ થયા એટલે આમ ત્યારનો કેવો સમય હતો, ત્યારે બધી વ્યવસ્થા કેવી હતી, કઈ રીતની બધી રીતિ રિવાજ હતા, કઈ રીતની વિધિ કરતા હતા, એ રીતનું હતું બધું. જેમ કે મેં તમને વાત કરી કે એ સમયમાં લગ્ન ગાળા રે કઈ રીતે વ્યવસ્થા કરતા હતા, એટલે આપણે તો પેલા મારા પપ્પાને જ પૂછવી કે પપ્પા ત્યારે તમારા મેરેજ થયા, તમારા લગ્ન થયા ત્યારે કેવી બધી વ્યવસ્થા હતી અને કઈ રીતે બધું એડજસ્ટમેન્ટ કર્યું હતું એમ.
એ તો ખટારો જાનમાં હતો.
ખટારો એમ?
હા, ખટારો જાનમાં હતો ને ખટારાને કેબિનમાં બેસી ગયા એટલે આપણને મોટર લાગી.
હા, ઠીક. અહીંથી તમે જાન લઈને ગયા ત્યારે ખટારો લઈને ગયા, પછી વરઘોડો કાઢ્યો ત્યારે ટ્રેક્ટરમાં વરઘોડો કાઢ્યો હતો,
હા, ખટારો લઈને ગયા. ટ્રેક્ટરમાં. હા, ટ્રેક્ટરને સીટ હોય ને પાછલી ને બાંધી તો ખાટ બાંધી દીધી.
ખાટ બાંધી દીધી.
હા, પછી
એવું મને ખોડીશું હોત રાખતા રિક્ષામાં કા.
પછી ગામના ઓલા ઢોલિયા ઢોલ વગાડતા હતા.
ઠીક. ત્યારે ડીજે ને એવું કઈ નહીં, ઢોલ ઉપર જ હાલું જવાનું.
કાંઈ નહીં, કાંઈ નહીં, ઢોલ ઉપર ચાલ્યું જવાનું, બીજી કોઈ વસ્તુ નહીં.
પૈસા ઉડાડતા રહે કા.
પૈસા ઉડાડતા હતા ઢોલી માથે જાનિયા.
ઠીક.
પછી કપડાં જાય જઈને બદલાવાના એવું કાંઈ નહીં, ઘરે જ પહેરીને ગયા હોય એ પહેરે ને પહેરે રાખવાના, એ કાંઈ નહીં.
એટલે આમ ત્યારે શેરવાની તો ખાલી પેન્ટ શર્ટ ને એવું જ તે ઇન્સર્ટ મારી દે એટલે વરાજો.
પેન્ટ શર્ટ ખાલી ઇન્સર્ટ મારી દો એટલે વરાજો. વરાજો.
ઠીક.
પછી તો બેહવાના ઓલા લાકડાના પાટલા હતા, આમ આમ હા, ઉભડક બેહવાનું, ઉભડક બેહવાનું.
હા, માંડવા વચ્ચે વિધિ કરે ત્યારે ઉભડક બેવાનું.
અને હાડીઓથી મંડપ શણગારે,
ઠીક. હાડીઓના વિષય તો અહીંયા છે, પહેલા તો આપણે તમારા વિષય ઉપર વાત કરી, પછી જમણવારીમાં કેવું બધી વ્યવસ્થા હતી?
લાડવા ગાંઠિયા અને શાક દાળ ભાત, કાંઈ નહીં.
બસ બીજું કાંઈ નહીં. અને અત્યારે તો કેવું હોય, દાળ ભાત શાક રોટલી ગુલાબ જાંબુન
અત્યારે તો
કાળા જાંબુર.
બધુંય.
કાલા જાંબુ અત્યારે નથી સંભાળવાના આપણે.
એવું આવે એમ.
ઠીક, હા આવે ખરા કાલા જામુન. તમે તમારી ભાષા શું કયો? તલની હાનીનો લાડવો.
મેં કીધું કાળા તલની હાની ક્યાંથી આવી છે એમ.
અત્યારે એ નથી સંભાળવાનું આપણે. પછી તમે તમારી પાસે વાત આપણે જાણવી તો કે આમ લગ્ન હોય આવતા હોય ત્યારે વ્યવસ્થા કેવી કરવામાં આવતી?
તે તો અમારે મહેંદી મેકે ને તો ઓલે વાટી દે પાણે કરીને પાંદડા.
હા, જે અત્યારે મહેંદીના ઝાડવા આવે ઈ
હા, પાંદડા વીણી વાટીને પછી મેકી દેવાની.
એમનેમ ખાલી ડિઝાઇન બીઝાઇન
હા, ન પેલા ડિઝાઇન પાડે તો સા મોરસની પાડતા.
સા મોરસની ઈ કઈ રીતે?
એ સા મોરસ કડાઈ હોય એમાં સા મોરસ નાખી દેવાની, પછી માથે ડીશ ઢાંકી દેવાની, એનો પરસેવો વળે એ મહેંદી મેકવાની.
હા હા, લે એનથી મહેંદી મૂકતા હતા.
એનથી મહેંદી મેક.
અને નકર ઓલા અત્યારે મહેંદીના ઝાડવા આવે એ વાટીને બધી મેક દેવાની.
હા, એનથી મેકતા હતા.
તો મોટા મોટા પાર્લર વાળા તૈયાર કરવા આવતા હશે ને ત્યારે?
કોઈ પાર્લર વાળી જ નહીં,
પાર્લર વાળી જ નહીં કોઈ.
હાથે તૈયાર બેનપણી હોય એ કહી દે.
ઠીક, તૈયાર આમ કઈ રીતે થતા? આમ અત્યારે તૈયાર થાય કે એવું કે નહીં? એવું કાંઈ નહીં
અત્યારે તૈયાર થાય એવું કાંઈ મળતું જ નહોતું,
મળતું જ નહોતું ત્યારે એવું કાંઈ,
ભાડું જ નહોતું કોઈ દી. હારી એક હાડી વઢાડી દે, હાડી પીને નાખી દે, રેડી.
એટલે તૈયાર થઈ ગયા એમ ને.
હા, તૈયાર.
પછી તમે અહીંયા આવ્યા તે પછીનો માહોલ કેવો, રીતિ રિવાજ કેવા હતા એવું કાંઈ?
હવે તો અત્યારે ઘણું સારું, પેલા કાંઈ નહોતું, અત્યારે તો એમ થાય કે બહુ સારું છે.
ઠીક, અત્યારે જોઈને બહુ સારું એમ.
હા, નળિયાવાળા મકાનમાં રહેતા તો ધાબળિયું હતું અડધું, ઓરડી હતી,
પેલા એમ કહેતા હતા આપણે. હા, હમ
એવું રહેવાનું હતું. વરસાદ આવે તો પાણી આવે અંદર. હવે તો બધાને ધાબાવાળા મકાન ને, પેલા ક્યાં કોઈ ધાબાવાળા મકાન હતા.
અત્યારે લાદી સ્ટાઇલ વાળા બધા મકાન થઈ ગયા. એમ પેલા એમ બધા અત્યારે વાતું એમ કરતા ને જો કે અત્યારે બધા જાય છે જે પાણી ભરવા, એમ કહેતા કે નવી વહુ લાડી આવે એટલે પેલા વાયે પાણી ભરવા જવાનું, પેલા પેલા ઈ જ કામ કરવાનું, લગ્ન થઈ જાય
એક હેલ તો જવાનું જ. પેલા હા, મુહૂર્ત જોવરાયું ને પછી માતાજીને વાય એક પાણી નેલ ભરવા જવાનું, મુહૂર્ત નેચીને કરવાનું.
કામ શરૂ કરવાનું હાહરિયામાં, ઈ પેલા કાંઈ કામ નહીં કરવાનું.
હા, હજી હેલ તો હજી ભરવા જવાનું,
હજે જવાનું
એક માતાજીને આરે જવાનું જેલ ભરવા.
જાનબાઈ મંદિરે વાય છે ન્યા.
હા,
પછી
પેલા તો ને પાણી જ કાયમ ભરતા, હા, બધા પીવાનું, નાવા ધોવાનું બધું નથી ને જ. હવે તો એક જ હેલ ભરવા જવાનું.
તમને આમ પછી એમ કે લગ્ન પછી ઢેક તેડવા આવે તો તમને એવું કાંઈ હતું કે એવું કાંઈ નતું?
જઈ આવતી હતી.
ઢેક આવે ઝાઝા માણસ આવે,
ના ના, 10, 15, 20 જણા આવે.
10, 15, 20 જણા આવે.
અમારે બે જણા આવ્યા હતા.
શેમાં?
બસમાં.
બસમાં આવ્યા હતા જૂનવદર સુધી, જૂનવદરથી હાલીને આવ્યા.
જૂનોદર સુધી હાલીને?
એક જ બસ આવતી.
ઈ કેમ જૂનોદર જાય?
ઈ અહીં ઢસા પછી વહી જાય.
છે જૂનોદરથી ઢસા, તો ઢસા તો આઘું પડી જાય, જૂનોદર નક્કી નજીક થાય એટલા માટે.
જૂનવદર ઉતરી જાય, ત્યાંથી હાલીને આવે.
પછી અહીંથી ગયા ત્યારે જૂનોદર,
તો એ હાલીને જવાનું જૂનવદર. 4 વાગ્યે ને આવે.
બસ ઈ પેલા અહીંથી હાલતું થઈ જવાનું.
હા, વાટમાં બોર ખાતા જ આવી.
તમને તેડવા આવ્યા ત્યારે
અને તે પેલા તળાવમાં હતી ટેટી,
આપણે ટીંબીમાં તળાવમાં.
ટેટી હતી, એમાં ટેટી એમ ખાતા ગયા, બોર વીણતા ગયા.
કોણ કોણ તમને તેડવા આવ્યું હતું પહેલી વાર?
એક મારા મનુ કાકા આવ્યા હતા, એક મામા આવ્યા હતા,
ધના મામા.
અને આ ગીતુ માસીના કસુ માસીના લગ્ન હતા, તો એ મારા બા લગ્ન કરવા આવ્યા હતા.
ઠેક અહીંયા, ઠેક ત્યારે બધાને હારોડ લગ્ન થયા હતા.
તો એ ગામમાં મકાન હતા, ન્યા લગ્ન હતા.
ઠેક ત્યાં આવડા બધા ગામમાં રહેતા હતા કે અહીંયા જ રહેતા હતા?
અહીંયા જ રહેતા હતા, પણ મકાન એના ન્યા હતા.
મમ્મી પાસેથી તો આપણે જાણી લીધું કે કઈ રીતની વ્યવસ્થા હતી અને તેડવા આવ્યા હતા, કઈ રીતનું કર્યું, તેડવા આવે ત્યારે હાલતા ગયા ને ટેટે ખાતા ગયા ને બોર ખાતા ગયા ગાબા.
હા, પેલા એવું જ હતું.
ઠેક હવે મારા પપ્પા પાસે પાછા વ્યા જાય આપણે કે જો અત્યારે જો કે બધા ગામડામાં બધી રીતિ રિવાજ હશે કે ચાંદલાનું કાઉન્ટર હશે એમ, તો તે એના ત્યારે એવું હતું પપ્પા ચાંદલાનું કાઉન્ટર
ના રે ના, ખાટલો ઢાળીને સોપડે લઈને બેસી જાય એક જણો.
એક જણા બે જાય એમ.
હા, પછી 10 રૂપિયા લખાવે, કોઈ 5 લખાવે,
તો કેમ એટલા કે 10 ને 5?
બસ એવો સમય હતો.
ઠેક 10 રૂપિયા ને 5 રૂપિયા
હા, પાટ ઉતરામણ 2 રૂપિયાનું, ઓલા 2 રૂપિયાનો રૂપિયો ને એમ.
પૈસા જ નતા કોઈ પાસે.
પાટ ઉતરામણ.
હા, ગણે વધારવાના રૂપિયો ને 2 રૂપિયા,
અને અત્યારે ચાંદલા 1000
1000, 500, 200, 200 નીચે તો નહીં અત્યારે.
ક્યાં પહોંચ્યું છે તે?
અત્યારે સમય સારો જ કહેવાય. તે પૈસા નહોતા તે તો સમયમાં 10 રૂપિયા તો દાડી હતી, એમાં શું સાંડલો કરાવે?
અને 10 રૂપિયા દાડી.
હા,
આખો દી માણા કામ કરે ત્યારે સાંજે 10 રૂપિયા મળે.
10 રૂપિયા દાડી હતી.
અને અત્યારે આખો દી માણા કામ કરે એટલે 300, 350, 400.
300 તો બૈરા લાવે છે, બાકી તો પુરુષ તો 500, 700, 1000 જેવો સમય.
જેવું કામ ધંધો એવો.
હા, અત્યારે 300 રૂપિયા તો કપાસ વીણવા જાય તો બૈરા લઈને આવે છે. એ સમય 10 રૂપિયા દાડી હતી. તે ખાવાનું રવો ને ભજીયા, એ મહેમાન આવે તે, નકર કાંઈ નહીં.
મહેમાન આવે ત્યારે એવું બનાવવાનું, રવો ને ભજીયા.
તે હા, અને હાથે માઠેમ હોય ત્યારે આપણે પૂરીઓ કહીએ છીએ ને, તો એને ઢેબરા કહેતા હતા.
હા
ઢેબરા બનાવવાના છે આજે અમારે.
હા,
બસ એ ઢેબરા ને દહીં તીખારીને ભીંડાનું શાક છાશવાળું કરી નાખવાનું, પછી આખું દી ટાઢું ખાવાનું હાથેમની દી.
એવું હા તમને દી
એવું ખાવાનું હતું બધું. અને મહેમાન આવ્યા તો રવો ને ભજીયા બનાવે છે, બસ આ મિષ્ટાન, બીજું કોઈ નહીં. તો લાપસી બનાવે થોડીક, કાં લાપસી બનાવે ને કાં છૂટું સુરમું બનાવે, તેમાં મોરસ નાખે, ગોળ નાખે અથવા મોરસ નાખે.
છે.
લાપસી યાદ કરાઈ તમને. બા, લાપસી કોને શીખવાડી? જો કે તમને આવડે જ છે, મને ખબર છે.
લાપસી મને મારા બા શીખવાડે.
તમને બધી રસોઈ તમે અહીંયા હતા ત્યારે બધી આવડતી હતી કે અહીંયા આવીને કઈ શીખ્યા? અહીંયા આવીને શું શીખ્યા?
આ એવી નહીં કે નવી આઈટમ ઘણી શીખી જાય. સુરત જઈને શીખ્યા.
સુરત જઈને, આપણે સુરત રહેતા ત્યારે.
અહીંયા કોઈ નથી શીખવાડે.
તમે ઘણી વાર આમ કહેતા, ઓલી બકડિયા વાળી વાત કહેતા હતા, નવા વહુ ને નવું બકડિયું ને કરો હુખણી.
એ દાદા
મનસુખ દાદા એ શું કહેતા હતા
એ કે હુખડી બનાવવાની આમ.
જ્યારે તમે નવા નવા હતા ત્યારે?
ઘરમાં કોઈ નહીં રહેવાનું રસોડામાં.
રસોડામાં કોઈ રહેવાનું નહીં, હુખડી બનાવીને તમારે એકલા
હુખડાની એ હુખડી બનાવવાની, નવું બકડિયું લાવ્યા છે તેમ દાદા એમ કે.
છે. તમને જે કરિયાવરમાં નવું બકડી લાવ્યા તેને ઠીક, દાદા લાવ્યા હતા એ
દાદા લાવ્યા હતા. દાદા બકડિયું આપણે નહોતું ને તે એ લાવ્યા હતા ક્યાંક કસાઈ લાવ્યા હતા દામનગરથી ક્યાં.
રામનગરથી લાવ્યા છે.
દામનગરથી. પછી હુખડી બનાવી હતી?
હા,
એની પેલા ક્યારે બનાવી હતી તમે?
પહેલી વાર બનાવી.
તોય આવડી ગઈ હતી. આ એમ નત આવડી
એ નબમાં એ મને શીખવાડ્યું. એ કે આમ કરજે, મેં એમ કર્યું એટલે આવડી ગઈ.
છે. કેમ કર્યું પેલા?
પેલા લોટ શેકી નાખ્યો ઘીમાં, પછી લોટ કાઢીને પછી ગોળ ને ઘી નાખવાનું.
હા હા હા,
પછી ગોળ આવી જાય એટલે ભડકું નાખી દેવાનું, નીચે ઉતારી નાખી દેવાનું, ઉધાર લઈ નાખવાનું.
પછી બટકા પાડી વાળવાના, તો હુખડી થઈ ગઈ તૈયાર.
તૈયાર. પછી એમાં બધું જે નાખવું હોય એ નાખવાનું.
લાભ
પેલા કાંઈ નાખતા નહોતા, એમના હતું
એમનો ગોળ ને લોટ.
લોટ.
લાપસી તમને આવડે જ છે.
લાપસી મને આવડે.
હા, તો લાપસીનો આપણે રેસીપીનો વિડીયો બનાવશું, તો બધા કોમેન્ટ કરીને કહેજો કે બનાવી કે ન બનાવી એમ. જો કે તમારે બધાને જો જોવું હોય કે મારા ગામડામાં દેશી લાપસી મારા મમ્મી કઈ રીતે બનાવે છે એમ, તો બધા કોમેન્ટ કરીને કાલ કહેજો. તો કાલ આપણે લાપસીનો વિડીયો બનાવશું. કા મમ્મી?
ના, બનાવશું વાત.
હે ને, પાકું ને? પાછા તમે વાડીએ નહીં વ્યા જાઓ ને કાલ કરે છો.
પાકું નહીં, ઘરે જ છો.
તો આપણે ઘણી બધી વાતો કરી, ઘણું બધું જાણવા મળ્યું. અને હું તો એમ કહું છું કે જો કે હું તો ઘણીવાર બેહું છું, કેમેરો બંધ હોય ત્યારે બેહું છું, કેમેરો ચાલુ કરીને બેહું, વિડીયો ઉતારવા બેહું છું એવું કાંઈ નથી. કેમેરો વિડીયો નહોતો ઉતારતો ત્યારે તે હું બેહતો હતો મારા મમ્મી પપ્પા પાસે, જૂના પછી મોટા વડીલો હોય એની પાસે બેહતો હતો કે પહેલાંના સમયમાં કેવું હતું એ બધી જાણકારી લેતો હતો. સલાહ સૂચક માર્ગદર્શક સંસ્કાર એની પાસેથી જ આપણને મળવાનું હોય છે, તો એની પાસેથી જ આપણે જાણવાનું હોય છે, જાણવાનું હોય અને એની સાથે જ વાતચીત કરીને આનંદ લેવાનો હોય અને આનંદ આપણને આપતા રહે અને તમને બધાને આનંદ આવતો હશે. તો વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો. તો આપણે આ સાથે આજનો વ્લોગ અહીંયા પૂરો કરશું, બરોબર ને મમ્મી?
બરોબર.
થાકી ગયા? તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. બોલો ખરા,
જય દ્વારકાધીશ, તે મને આવડે જ છે.
આવડે જ છે? ઠીક, તો ત્રણ એક હારે બોલી, બરોબર ને?
હા,
1 2 3 4, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ચાલુ છે એમ કહું છું.